એલસીબી, એસઓજી તેમજ અમારા દ્વારા ઘટના સ્થળનું વિઝિટ કરવામાં આવેલી. ત્યાં પ્રાથમિક દ્રષ્ટિએ દોરીના એક છેડા ઉપરથી અંબોડા એટલે કે વાળ મળી આવેલા, જેની સાથે એક તાવીજ, માદળિયું જે કહેવાય એવું પણ લટકેલું હતું અને બીજા ગળાફાંસામાં ચામડીની સાથે સોનાની કડીઓ હોય જે કાનમાં પહેરવાની, એવું લટકેલું મળેલું હતું અને નીચેના વિસ્તારમાં બે માનવ ખોપડીઓ અમને મળેલી. એલસીબી, એસઓજી તેમજ અમારા દ્વારા ઘટના સ્થળનું વિઝિટ કરવામાં આવેલી. ત્યાં પ્રાથમિક દ્રષ્ટિએ દોરીના એક છેડા ઉપરથી અંબોડા એટલે કે વાળ મળી આવેલા, જેની સાથે એક તાવીજ, માદળિયું જે કહેવાય એવું પણ લટકેલું હતું અને બીજા ગળાફાંસામાં ચામડીની સાથે સોનાની કડીઓ હોય જે કાનમાં પહેરવાની, એવું લટકેલું મળેલું હતું અને નીચેના વિસ્તારમાં બે માનવ ખોપડીઓ અમને મળેલી.